શરૂઆત કરવી છે દાહોદના એ સમાચારથી, જે અતિ સંવેદનશીલ સમાચાર છે. રાજ્યમાં આવા અવારનવાર કિસ્સાઓ સામે આવે છે, કોઈ નવી વાત નથી, પરંતુ વાત અહીં એટલા માટે આવીને અટકી છે કે ક્યાં સુધી આવી ઘટના સર્જાતી રહેશે, ક્યાં સુધી આ પ્રકારે લોકોએ હાલાકી વેઠવવી પડશે. દાહોદના મોટી બાંડીબારના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં ચોમાસામાં પારાવાર મુશ્કેલી તો સર્જાય છે, પરંતુ રસ્તો પણ નથી. સ્મશાનમાં જવા આવવા માટે ગ્રામજનોને ભારે હાલાકી પડે છે અને સ્મશાનમાં જવા આવવા માટે પાકો રસ્તો જ નથી, એટલે ખેતરમાંથી, જ્યાં ખેતરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે, જળ તરબોળ થઈ ચૂક્યા છે, આવા ખેતરો કાદવ કીચડમાંથી ગ્રામજનો અર્થી લઈને જવા મજબૂર છે. ખેતરમાંથી સ્મશાન જઈ રહ્યા છે આ ગ્રામજનો, ખેતરમાં પાણી ભરાયેલા છે, પાણીમાંથી પસાર થવું પડે છે. અને ગ્રામજનોનું એવું પણ કહેવું છે કે સ્મશાનમાં જવાનો જે રસ્તો છે ત્યાં તો ગેરકાયદે દબાણ છે, એટલે દબાણના કારણે આવા કાદવ કીચડમાંથી ખેતરના રસ્તા ઉપરથી લોકોએ પસાર થવું પડે છે. અનેકવાર આ બાબતે ગ્રામજનોએ રજૂઆત કરી છે, પરંતુ કોઈ જ કામગીરી થતી નથી, એટલે લોકોમાં રોષની લાગણી પણ છે. આજ મુદ્દે જાણકારી મેળવીશું અમારા સંવાદદાતા સાબિર ભાભોરથી. સાબિર, આ દ્રશ્યો સામે આવ્યા છે, લોકોનું આ બાબતે એવું કહેવું છે કે સ્મશાને જવાનો રસ્તો છે ત્યાં ગેરકાયદે દબાણ છે અને આવા કીચડમાંથી લોકોને અવરજવર કરવી પડે છે, સ્મશાન જવા માટે પણ મોતનો મલાજો પણ નથી નથી જળવાયો. શું છે વિગતો?
ચોક્કસથી માનસી, આજની વાત કરીએ તો આજના જે દ્રશ્યો સામે આવ્યા છે ચોંકાવનારા છે. ગ્રામ્ય વિસ્તારોમાં કહી શકાય કે લોકો રસ્તા માટે સુવિધા, પ્રાથમિક સુવિધા માટે અનેક રજૂઆતો કરતા હોય છે. લોકો જે અંતરિયાળ વિસ્તારોમાં રસ્તાની માંગણી કરતા હોય છે, પરંતુ રસ્તો નથી મળતો. પણ આજે જે દ્રશ્યો સામે આવ્યા છે તેમાં ચોક્કસ કહી શકાય કે જીવતા જીવ લોકોને સુખ નથી મળ્યું, પરંતુ મર્યા પછી પણ સ્મશાને જવા માટે રસ્તાની સુવિધા નથી મળી. લોકો આજે જે ચોમાસાનો સમય છે, કાદવ કીચડ ખેતરમાંથી સ્મશાન યાત્રા કાઢવા મજબૂર બન્યા છે. લોકોનો આક્ષેપ પણ છે કે જ્યાં રસ્તાની જગ્યા છે, સરકારી જગ્યા છે, ત્યાં કેટલાક લોકોએ જે મળતિયાઓએ દબાણ કરી દીધું છે, તેના કારણે રસ્તો નથી મળી શક્યો અને તેના કારણે જ લોકોને સ્મશાને જવા માટે પણ હાલાકી વેઠવી પડી રહી છે. આજે જે કીચડ, કાદવ કીચડની વચ્ચે જે એક મહિલાની અંતિમ યાત્રા નીકળી હતી તેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહા મુસીબતે લોકો સ્મશાન.
ઓકે ઓકે સાબિર, આપની પાસે ફરી એકવાર આવું છું. હાલ તો બાંડીબાર ગામના તલાટી જાગૃતિબેન અમારી સાથે જોડાઈ ગયા છે. જાગૃતિબેન, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. જાગૃતિબેન, આ વિડીયો સામે આવ્યો છે જ્યાં સ્થાનિકોએ ખેતરમાંથી કાદવ કીચડમાંથી અર્થી લઈને પસાર થવું પડે છે, મોતનો મલાજો તો નથી જળવાયો, સાથે લોકો એવું પણ કહે છે કે સ્મશાન જવાનો સરકારી રસ્તો છે ત્યાં ગેરકાયદે દબાણ થઈ રહ્યું છે.
જાગૃતિબેન સાથે ફરી જોડાવાનો પ્રયત્ન કરીશું, એ પહેલા સંવાદદાતા જોડેથી માહિતી પણ લઈ લઈએ. સાબિર, આપ કંઈ કહી રહ્યા હતા? વાત અહીં એ પણ આવીને અટકે છે કે જે સ્મશાને જવાનો રસ્તો છે ત્યાં ગેરકાયદે દબાણ છે, તો શું કોઈના પીઠબળથી દબાણ છે કે કોઈ મોટા વ્યક્તિનું દબાણ છે?
ચોક્કસથી ગ્રામજનોનો આક્ષેપ છે કે દબાણ કર્યું છે, પરંતુ તેમની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. એટલે ચોક્કસપણે એવું કહી શકાય કે જે સરપંચના મળતિયાઓ હોય અથવા તો જે રાજકીય નેતાઓના મળતિયા હોય તેમના દબાણથી કે તેમની રહેમ રાહે આ બધું ચાલી રહ્યું છે. તેના કારણે જે જવાબદાર અધિકારીઓ કે જવાબદાર તંત્ર તેની સામે કોઈ કાર્યવાહી નથી કર્યું, નથી તે તરફનો જે રસ્તાની કામગીરી કરવામાં આવી રહી, પરંતુ જે આ રાજકીય વર્ગ કહી શકાય કે જે અધિકાર તેમના કારણે આજે સ્થાનિક લોકોને હાલાકીનો સામનો વેઠવો પડી રહ્યો છે. જી માનસી.
ઓકે સાબિર, આભાર આપનો. એટલે અહીં રસ્તાના અભાવે સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડે છે અને સ્થાનિકોનું એવું પણ કહેવું છે કે દર ચોમાસે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે અને અનેકવાર આ બાબતે ગ્રામજનો રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ સાંભળે એ તંત્ર બીજું. કોણ સાંભળે છે આ લોકોનું? અહીં તો મોતનો મલાજો પણ નથી જળવાયો, તો સવાલ એ ઉઠે છે કે શું તંત્ર માટે માણસનું કોઈ અસ્તિત્વ છે પણ કે નથી? તંત્રને લોકોની કોઈ ફિકર છે પણ કે નહીં? તંત્ર આ લોકોને માણસ સમજે પણ છે કે નહીં? આ બધા જ સવાલો આજે ઉઠાવવા પડી રહ્યા છે, કારણ કે આવી પરિસ્થિતિ વારંવાર સર્જાતી હોય છે. લોકોનો આક્ષેપ છે કે સ્મશાને જવાનો જો સરકારી રસ્તો છે એના ઉપર ગેરકાયદે દબાણ કરી દેવામાં આવ્યું છે. કોઈ મોટા વર્ગના નેતા હોઈ શકે છે અથવા તો કોઈ રાજકીય પીઠબળ જેને હોય એવા કોઈ વ્યક્તિ અહીં દબાણ કર્યું છે કે જેના કારણે લોકોએ હવે આવી રીતે હેરાનગતિ વેઠવવાનો વારો આવે છે. અહીં તો રસ્તો જ નથી, પરંતુ ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં રસ્તાનો અભાવ છે, રસ્તો તૂટી ગયો છે અને કાં તો પછી રસ્તામાં ભૂવા ખાડા પડી ગયા હોય. સવાલ અહીં એ ઉઠે છે કે રસ્તાનો ક્યારે કોઈ રસ્તો નીકળશે? ક્યાં સુધી ગુજરાતની જનતા આ પ્રકારે હાલાકી વેઠવતી રહેશે? ક્યાં સુધી દર ચોમાસે આ પ્રકારના દ્રશ્યો વારંવાર સામે આવતા રહેશે અને અમારે લોકોને દેખાડવા પડશે? ક્યારેક મોતનો મલાજો નથી સચવાતો, ક્યારેક પ્રસૂતાને જોડીમાં લઈ જવાની ફરજ પડે છે. આ પ્રકારના દ્રશ્યો ક્યાં સુધી આવા વિસ્તારોમાંથી સામે આવતા રહેશે?